નવા બંધારણને પાકિસ્તાનના ઠાકોર સમાજે આવકાર્યો છે.
બનાસકાંઠાના ઠાકોર સમાજે સામાજિક સુધારણા માટે બનાવેલા બંધારણનો અમલ પાકિસ્તાનમાં રહેતા ઠાકોર સમાજના લોકોએ પણ કર્યો છે. પાકિસ્તાનના ઠાકોર સમાજના લોકોએ સામાજિક અને લગ્ન પ્રસંગમાં ખર્ચ ઘટાડવા માટેનો નિર્ણય કર્યો છે અને બનાસકાંઠાના ઠાકોર સમાજના બંધારણનો અમલ કર્યો હોવાનો વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ દિયોદરના ઓગણથડી ખાતે વાવથરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના સત્યાવીસ જેટલા તાલુકાના ઠાકોર સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈને સમાજનું એક સુધારક બંધારણ બનાવ્યું. બંધારણમાં સમાજમાં લગ્ન પ્રસંગે થતા ખોટા ખર્ચાઓ અને સમાજના જૂના રીતિ રિવાજો બંધ કરવાનો કડક નિર્ણય કર્યો હતો. હવે બનાસકાંઠાના ઠાકોર સમાજે જે બંધારણ બનાવ્યું છે તે બંધારણનો અમલ પાકિસ્તાનના ઠાકોર સમાજના લોકોએ પણ કર્યો છે. વાવ ભાભર વિસ્તારમાં ઠાકોર સમાજમાં નાતો ધરાવતા લોકો પાકિસ્તાનમાં પણ રહે છે અને તે ઠાકોર સમાજના લોકોએ સમાજના આ બંધારણનો પાકિસ્તાનમાં અમલ કર્યો છે. તેઓએ સામાજિક પ્રસંગે અને લગ્ન પ્રસંગે જે ખોટા ખર્ચાઓ છે તેના પર અંકુશ લાવ્યો છે. સાથે જ આ બંધારણ પાલન ન કરનારા સામે કડક નિર્ણયો પણ કર્યા છે. બનાસકાંઠા ઠાકોર સમાજના બંધારણથી પ્રભાવિત થઈ પાકિસ્તાનના ઠાકોર સમાજના લોકોએ પણ આ જ બંધારણનો અમલ પાકિસ્તાનમાં કર્યો છે. આ વિડીયોની પુષ્ટિ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ટેલિફોનિક કરવામાં આવી છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે બનાસકાંઠાના ઠાકોર સમાજે બનાવેલ બંધારણનો અમલ હવે પાકિસ્તાનના ઠાકોર સમાજ પણ કરી રહ્યા છે.
ઉત્તર ગુજરાતમાં એક પછી એક સમાજ બંધારણમાં બદલાવ કરી રહ્યા છે. ઠાકોર રબારી સમાજ બાદ નાઈ સમાજે બેઠક કરી.
ઠાકોર રબારી સમાજ બાદ હવે નાઈ સમાજે પણ બંધારણ મુદ્દે બેઠક કરી. અગિયાર ગોળ નાઈ સમાજના સામાજિક બંધારણ અંગે બેઠક યોજાઈ. વાવ થરાદના ધરણીધર તાલુકાના ઢીમા ગામે નાઈ સમાજની મહાપંચાયત યોજાઈ. સમાજના બંધારણને લઈ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. નાઈ સમાજના ગુજરાત પ્રમુખ આંબાભાઈ નાઈએ સમાજને અપીલ કરી કે મંદિરોમાં રમેલ અને તિથિ ભોજનમાં લાખો રૂપિયા ખર્ચવાનું બંધ કરવામાં આવે. માત્ર કુળદેવીની જ ઘરે ઉપાસના કરવા અપીલ કરાઈ. કોઈ બીમાર થાય ત્યારે ભુવા પાસે નહીં, દવાખાને જવા સમાજના લોકોને અપીલ કરવામાં આવી. આંબાભાઈ નાઈએ ભુવાઓને પણ ચેતવણી આપી કે અમારે એક્શન લેવી પડે તે પહેલા ચેતી જજો, સમાજને સાચી દિશા આપજો, ગેરમાર્ગે ન દોરતા.
નર્મદાના ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારી જગદીશ સોની ફરી વિવાદમાં આવ્યા છે. આ વખતે વિવાદ વ્યક્તિગત છે.
પોતાની વિવાદિત કાર્યશૈલીથી હંમેશા ચર્ચામાં રહેતા ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારી જગદીશ સોની ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. આ વખતે વિવાદ વહીવટી નથી, પરંતુ વ્યક્તિગત છે. ટીડીઓના પરિવારજનો વચ્ચે થયેલા પતિ પત્ની વિવાદમાં ગંભીર વળાંક આવ્યો છે. ટીડીઓની માતા જશોદાબેને પોતાની વહુ પ્રિયંકા વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. ટીડીઓના પત્ની પ્રિયંકાએ રૂમનો દરવાજો જોરથી બંધ કરી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી અને શારીરિક હુમલો કર્યો હતો.
ઘટનામાં ગળું દબાવી માથામાં ઢીકા મારવા તથા ડાબા હાથની આંગળી મચકોડી નાખવાની ફરિયાદ કરવામાં આવી છે. ટીડીઓ તરફથી સીસીટીવી ફૂટેજ અને મેડિકલ સારવારના પુરાવા રજૂ કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે આ ખટરાગમાં અગાઉ પ્રિયંકાએ રાજસ્થાનમાં પતિ સામે પચાસ લાખના દહેજ અને ઉત્પીડનની ફરિયાદ નોંધાવી હતી.
ડાંગમાં સગીરા દુષ્કર્મ કેસમાં હવે લોકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે.
ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે આવેલી આશ્રમ શાળામાં માનવતા અને શિક્ષણ જગતને લજવતી ઘટના પ્રકાશમાં આવી છે. અહીંયા ભોગ બનનાર પંદર વર્ષીય બાળકીની માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા આશ્રમ શાળાના મહિલા પ્રમુખ જાગૃતિ નાયકના પતિ પ્રફુલ નાયકની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદ મુજબ આશ્રમમાં અભ્યાસ કરતી પંદર વર્ષીય સગીર વયની વિદ્યાર્થીની સાથે સાતથી આઠ દિવસ પહેલા આશ્રમમાં રસોઈ કામ કરતી એક મહિલાએ ભોગ બનનાર સગીરાને રસોડામાં કામ છે તેમ કહી વિશ્વાસમાં લઈને બોલાવી હતી. ત્યારબાદ આ માસૂમ દીકરીને પાણીના ગ્લાસમાં કોઈ નશીલી કે કેફી વસ્તુ ભેળવીને પીવડાવી દીધી હતી. કેફી પીણું પીધા બાદ સગીરા બેભાન જેવી અવસ્થામાં આવી ગઈ હતી, જેનો લાભ ઉઠાવી આરોપી તેને ઉચકીને પોતાના રૂમમાં લઈ ગયા હતા. ત્યાં સગીરાની લાચારીનો ફાયદો ઉઠાવી પ્રફુલ નાયકે તેની સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. પોલીસે દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી પ્રફુલ નાયકની ધરપકડ કરી છે, જ્યારે અન્ય મહિલા આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. સ્વરાજ આશ્રમ શાળામાં પંદર વર્ષીય સગીરા પર દુષ્કર્મની ફરિયાદમાં આરોપીને કડક સજા માટે ગામલોકો ભેગા થયા. પીડિતાને ન્યાય માટે ધારાસભ્ય વિજય પટેલને લોકોએ રજૂઆત કરી. ગામલોકોએ પીડિતાને ન્યાય માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
બાળ તસ્કરીની ઘટનાનો પર્દાફાશ થયો છે. એટીએસે ત્રણ લોકોને ઝડપી લીધા છે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાળ તસ્કરીના નેટવર્કનો પર્દાફાશ કરીને એક મહિલા સહિત ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓ પંદર દિવસના બાળકને હૈદરાબાદ વહેંચવા માટે જઈ રહ્યા હતા. જો કે પોલીસને બાતમી મળતા જ તેમની કાળી કરતૂતનો પર્દાફાશ થયો છે. ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે નોબલનગર ત્રણ રસ્તાથી એરપોર્ટ તરફ જવાના રોડ પર એક અર્ટિગા કારમાં એક મહિલા સહિત ત્રણ લોકો નવજાત બાળક ખરીદીને હૈદરાબાદ વહેંચવા માટે જઈ રહ્યા છે. જે બાબતની જાણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને કરતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી હતી અને કાર ચાલકને રોકીને તપાસ કરતા તેમાંથી એક મહિલા સહિત ત્રણ લોકો મળી આવ્યા હતા, જેમની પાસેથી એક પંદર દિવસનું બાળક પણ મળી આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણેયની પૂછપરછ કરતા બાળ તસ્કરીના નેટવર્કનો પર્દાફાશ થયો છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે મૂળ રાજસ્થાનના અને હૈદરાબાદ રહેતા રોશન અગ્રવાલ, મૂળ ઉત્તર પ્રદેશ હાલ ઓઢવમાં રહેતી વંદના પંચાલ અને વટવાના સુમિત યાદવ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે તેમણે આ બાળક હિંમતનગર પાસેથી યુનુસ નામના વ્યક્તિ પાસેથી રૂપિયા ત્રણ લાખ સાહીઠ હજારમાં ખરીદ્યું હતું, જે બાળક હૈદરાબાદમાં નાગરાજ નામના એજન્ટને આપવાના હતા.
તંત્રએ ફેરવ્યું બુલડોઝર, કડકડતી ઠંડીમાં લાચાર બન્યા પરિવારજનો.
દબાણ હટાવવાની કામગીરીમાં બે જગ્યાએ ડખો થયો, જેમાં લોકોના ટોળે ટોળા રસ્તા પર ઉતરી આવ્યા. પ્રથમ ઘટના બની વાવ થરાદમાં. દિયોદરમાં દબાણ સમયે બબાલ થઈ. સરદારપુરા જશાલી ગામમાં દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી હતી. તંત્ર અને સ્થાનિકો વચ્ચે રકઝક થઈ. ગેરકાયદેસર દબાણો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવતા લોકો રોષે ભરાયા હતા. લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ના છૂટકે તંત્રએ પોલીસની મદદ લઈ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. તો બીજી ઘટના સામે આવી રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં. ડિમોલેશનની કામગીરીનો અહીં લોકોએ વિરોધ નોંધાવ્યો. આ ઘટનામાં ભાજપના જ નગરસેવક લોકોની સાથે વિરોધ કરતા નજરે પડ્યા. એક સાથે બે હજાર પરિવારો ક્યાં જશે? મકાન પણ ભાડે મળે તેમ નથી. કલેક્ટરે યોગ્ય સમય ન આપ્યો હોવાના તંત્ર પર આરોપ લગાવ્યા. આખરે કંટાળી લોકોએ મન વાળી લીધું અને સામાન ખસેડવાની કામગીરી કરવા લાગ્યા.
અમદાવાદના મેઘાણીનગરમાં અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી.
અસામાજિક તત્વોને ડામવા પોલીસ સતર્ક છે, સતત પેટ્રોલિંગ કરે છે, પરંતુ છતાં કેટલાક તોફાની તત્વો પોલીસના સામે પડકાર ફેંકે છે. પોલીસે આવા અવારા તત્વોને સીધા કરવા કમર કસી લીધી છે. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. મેઘાણીનગર પોલીસ સ્ટેશનની હદમાં વાહનોમાં તોડફોડ કરી. કુંભારની ચાલી રેલવે ફાટક પર રિક્ષા તેમજ અન્ય વાહનોમાં તોડફોડ કરી. કોઈ વાહનના કાચ તોડી નાખ્યા તો કોઈ વાહનોને નીચે પાડી ગોબા ઘંટી કરી દીધા. વિસ્તારમાં પોતાની ધાક જમાવવા આવા તત્વો અવારનવાર આ પ્રકારના કૃત્યો આચરે છે. મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરાતા લોકોનો રોષ એ સાતમા આસમાને પહોંચ્યો છે. હવે પોલીસ આવા તત્વોને ઝડપી કાયદાનો પાઠ ભણાવે તેવી માંગ ઉઠી છે.
નવા યુજીસી નિયમો સુપ્રીમ કોર્ટે સ્થગિત કર્યા, કહ્યું આનો દુરુપયોગ થઈ શકે છે.
સુપ્રીમ કોર્ટે યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનના નવા નિયમો આગામી આદેશ સુધી સ્થગિત કર્યા છે. સીજેઆઈ સૂર્યકાંત અને જસ્ટિસ જોયમાલ્યાની બેન્ચે કહ્યું છે કે આની જોગવાઈઓ અસ્પષ્ટ છે અને તેનો દુરુપયોગ થઈ શકે છે. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને નિયમોનો ડ્રાફ્ટ ફરીથી તૈયાર કરવાનો નિર્દેશ આપ્યો છે. સીજેઆઈ સૂર્યકાંતે કેન્દ્રને પૂછ્યું, આપણે જાતિવિહીન સમાજની દિશામાં કેટલું હાંસલ કર્યું છે? શું હવે આપણે ઉલટી દિશામાં ચાલી રહ્યા છે? કોર્ટે કહ્યું, અમને જનરલ કેટેગરીની ફરિયાદોથી કોઈ ફેર પડતો નથી. મુદ્દો એ છે કે જે ખરેખર જરૂરિયાતવાળાને પીડિત છે તેને ન્યાય મળવો જોઈએ. અમારી ચિંતા એ છે કે જે લોકો અનામતમાં આવે છે તેના માટે નિવારણ પ્રથા યથાવત રહેવી જોઈએ. આ કેસની હવે પછીની સુનાવણી ઓગણીસ માર્ચે થશે.
પોલીસ ભરતી દોડની લેવાયેલી પરીક્ષામાં ગેરરીતિ સામે આવી, બે પોલીસ કર્મીઓ સામે ફરિયાદ નોંધાઈ.
રાજ્યભરના જુદા જુદા કેન્દ્રો પર હાલ પોલીસ ભરતી બોર્ડ દ્વારા પ્રેક્ટિકલ પરીક્ષાઓ ચાલી રહી છે. આ પ્રક્રિયા દરમિયાન જામનગરમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે ચાલતી પરીક્ષામાં બે ઉમેદવારોની ગેરરીતિ સામે આવી છે. એક ઉમેદવારે દોડની બંને ચીપ અન્ય ઉમેદવારને આપીને પરીક્ષા પાસ કરવાનો છેતરપિંડી ભર્યો પ્રયાસ કર્યાનું સામે આવ્યું છે, જેને લઈને પરીક્ષા ડ્યુટી સાથે સંકળાયેલા પોલીસ અધિકારીએ બંને ઉમેદવારો સામે સિટી બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. જામનગર પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડમાં પોલીસ ભરતી પ્રક્રિયા અંતર્ગત શારીરિક પરીક્ષા લેવાઈ. સોળસો ઉમેદવારોને પરીક્ષા માટે બોલાવવામાં આવ્યા હતા. નવસો આઠ ઉમેદવારો પરીક્ષા આપવા માટે પોલીસ હેડક્વાર્ટર પહોંચ્યા. એક ગ્રુપમાં બસો ઉમેદવારોને એક સાથે દોડ કરાવવામાં આવ્યા હતા અને આ બસો ગ્રુપની દોડ પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં બસોમાંથી એક ઉમેદવાર એટલે કે અર્જુનસિંહને દોડ માટે આપવામાં આવેલ રનિંગ ચીપ રીડ નહીં થતી હોવાની જાહેર કરવામાં આવી હતી, જેને લઈને પરીક્ષાના ગ્રાઉન્ડ ઇન્ચાર્જ સેનાપતિ કોમલ વ્યાસે લગત એજન્સીને સાથે રાખીને ગાંધીનગર ખાતેના સેન્ટ્રલ કંટ્રોલ રૂમના ડેટા ચકાસવા આદેશ કર્યો હતો, જેમાં અર્જુનસિંહની ચીપ રીડ નહીં થતા હોવાની હકીકત સામે આવી હતી. આ મામલે અર્જુનસિંહની પૂછપરછ કરતા સમગ્ર હકીકત સામે આવી હતી. એસઆરપીમાં નોકરી કરતા અર્જુનસિંહથી દોડાતું નહીં હોવાથી તેની જ બેન્ચમાં રહેલા તેના સાથી મિત્ર ઉમેદવાર શિવભદ્રસિંહને પોતાના પગની બંને ચીપ આપી દીધી હતી. દોડ શરૂ થતા પૂર્વે જ મિત્રને ચીપ આપી દઈ અને છેક બારમા રાઉન્ડમાં પોતાના મિત્ર પાસેથી ચીપ પરત લઈ અર્જુનસિંહે દોડ પાસ કરવાનો પ્રયાસ કર્યા હોવાનું સામે આવ્યું.